ધોધમાર વરસાદ રાજ્યમાં વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. તેવામાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીના આંકડા સામે આવ્યા છે, જેમાં પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. દ્વારકામાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. તલાલામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે, તો વેરાવળમાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વંથલીમાં બે ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે જૂનાગઢમાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો છે. માણાવદરમાં એક ઇંચ તો રાજકોટના રાજકોટના ઉપલેટામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો દસ વાગ્યા સુધીમાં પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો, ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ, જેના કારણે કેટલા એવા તાલુકા છે જે જળબંબાકાર બન્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. સૌથી વધારે પોરબંદરમાં વરસાદ બાદની પરિસ્થિતિ તારાજીની સામે આવે છે, જ્યાં વરસાદ વરસ્યા બાદ જે તાલુકાઓ છે તરબોળ બની ગયા છે. વરસાદી પાણી ત્યાં ભરાઈ ગયા છે, પાણીનો નિકાલ નથી થયો. ખેતરોમાં તળાવ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જૂનાગઢમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે રાજકોટના ઉપલેટામાં પણ એક ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.